Hello friends, welcome back to my channel. તો આજે હું એક હોલી સ્પેશિયલ સ્વીટ લઈને આવી છું, જે એકદમ જૂનું સ્વીટ છે. અત્યારનું જે આ નવીન બધી રબડી આ તે એવું સ્વીટ બધું ઘણું આવેલું છે, પણ આ એકદમ મસ્ત સ્વીટ છે અને બહુ મીઠું પણ નથી અને હેલ્થ માટે પણ બહુ સારું છે. એના માટે આપણે જોશે વરિયાળી. આનો આપણે ભૂકો કરી લઈશું. આશરે બેથી ત્રણ ચમચી વરિયાળી છે અને આમાં જોશે ઘઉંનો લોટ. તો ઘઉંનો લોટ આપણે ચાળી લઈએ બેથી ત્રણ કપ. તો આને પણ આપણે ચાળી લઈએ. આ ખાવામાં પણ એકદમ સરસ લાગે અને આમ પણ હેલ્ધી છે, કારણ કે આમાં નથી સુગર કે નથી મેંદો. આ ઘઉંના લોટની જ છે અને આને મીઠા થેપલા કહેવામાં આવે. અને એમાં આપણે આ ગળવાળું પાણી નાખવાનું છે. તમને જેવું અનુકૂળ લાગે એ રીતનો ગળ નાખવાનો. તો હવે ત્રણ પાવડા જેટલું અમે ગરમ તેલ કર્યું અને એ ગરમ તેલથી જ આ સરસ એકદમ સ્વાદિષ્ટ બને અને એકદમ ફરસા બને. તો બસ ગરમ તેલ પણ નાખી દીધું અને આને એકદમ હલાવી લેશું. અને ગોળ આશરે અમે આમાં ત્રણ કપ ઘઉંનો લોટ નાખેલો છે અને બે કપ જેટલું ગોળવાળું પાણી નાખવું. જો તમને વધારે મીઠું ભાવતું હોય તો તમે વધારે પણ ગોળ એડ કરી શકો. તો બસ આવી રીતે આ મિક્સ કરતું જવાનું અને આમાં આપણે નાખી વરિયાળીનો ભૂકો, એ આશરે ત્રણથી ચાર ચમચી વરિયાળી નાખી અને તમે જો યોગ્ય લાગે તો શેકેલા તેલ તલ પણ નાખી શકો. તો આ બધું વરિયાળી અને તેલને બધું મિક્સ કરી દઈએ, એ પછી જ આપણે પાણી નાખશું, એટલે સરખું મિક્સ થઈ જાય અને વરિયાળી પણ આમાં ભરી જાય. તો હવે આપણે નાખશું ગોળનું પાણી. થોડુંક વધારે થઈ ગયું હતું તો એ સાઈડમાં વાટકામાં આપણે કાઢી લઈએ, કારણ કે આપણે જો જોઈતું હશે તો પાછું આમાં નાખશું. તો આ ગોળને એકદમ મિક્સ કરી દેવાનો, સાવ ઓગળી જાય એ પછી જ આનું પાણી આપણે યુઝ કરવાનો લોટ માટે. તો આવી રીતે મિક્સ કરી કરી અને ગોળ એકદમ ઓગળી ગયો આપણો. તો આને થોડું થોડું કરીને આપણે પાણી આમાં લોટમાં નાખવાનું છે. હવે એકી સાથે નથી નાખવાનું અને આનો લોટ થોડોક કઠોળ થઈ જ જાય છે, બહુ કડક લોટ થઈ જાય છે. તો આવી રીતે થોડું થોડું પાણી નાખી અને આનો લોટ બાંધી લઈએ આપણે. અને એકદમ ઢીલો ઢીલો લોટ બાંધવાનો, પણ પાણી થોડું થોડું જ નાખવાનું, એકી સાથે નહીં નાખવાનું. થોડું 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 કરી અને પછી એકદમ ઢીલો લોટ કરી નાખવાનો.
અને આ જ્યારે તળતી વખતે પણ એટલી સરસ સુગંધ આવે અને એ સુગંધ આવે વરિયાળીની. તો તમે ફ્રેન્ડ્સ વરિયાળી તો નાખજો જ, કારણ કે વરિયાળીથી બહુ જ સરસ આનો સ્વાદ પણ આવે અને સુગંધ પણ એકદમ સરસ આવે. જ્યારે થેપલા તળાતા હોય ત્યારે જ એની સુગંધ આવવા માંડે. તો ઉપરથી થોડો કોરો લોટ નાખી અને બધું પાણી મેં નાખી દીધું. આશરે બે કપ જેટલું પાણી જોયું અને ત્રણથી ચાર કપ જેટલા ઘઉંનો લોટ લીધો મેં. અને જો તમારે આ મીઠા થેપલા કોઈ મોટા માણસને ખાવા હોય તો થોડાક જાડા કરવાના અને તમને એકદમ ક્રિસ્પી ભાવતા હોય તો તમારે આછા કરવાના. તો હાલો આપણે વણી લઈએ. તો બસ લોટ તો બંધાઈ જ ગયો આપણો. તો આવી રીતે નાનું લુવું લઈ અને પછી એને વણી અને એને એક આકાર દેવાનો આપણે થેપલાનો. એકદમ આછું કરવાનું અને વચમાં તેલ નાખવાનું અને પછી બેન્ડ વારી દેવાનું, પાછું એકવાર બેન્ડ વારી દેવાનું અને પછી વણવાનું. અને આમાં કોરો લોટ જરાય નહીં નાખવાનો, તેલથી જ વણવાનું અને જરાય ચોટશે નહીં, કારણ કે આપણે ઓલરેડી તેલ નાખ્યું છે એટલે. અને પછી તળી લેવાના. તો આવી રીતે એક બકરીમાં તેલ ગરમ થાય એટલે આને ત્રણથી ચાર આપણે થેપલા તળી લેવાના. તો બસ રેડી થવા આવ્યા આપણા થેપલા. મીઠા થેપલા એકદમ સરસ લાગે છે અને તમે ઘરેથી જરૂર ટ્રાય કરજો. અને મારી આ ચેનલને તમે જો અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને મસ્ત મસ્ત કોમેન્ટ કરજો. તો બસ રેડી થઈ ગયા આપણા આ મીઠા થેપલા. તો જોઈ શકો તમે કેવું સરસ થેપલું થયું. અને નેક્સ્ટ બ્લોગમાં આપણે જલ્દીથી મળશું, ત્યાં સુધી હું રજા લઉં. Bye friends.